સપ્તા નદી સંગમ સ્થાન વૌઠાના મેળામાં પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા તેમજ વિસ્તારના ધારાસભ્ય કિરીટસિંહ ડાભીની પ્રેરક ઉપસ્થિતિ જોવા મળી પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ જણાવ્યું કે સાબરમતી હાથમતી વાત્રક

અને આ મેળામાં શહેરીજનો ગ્રામ્યજનો મોટી સંખ્યામાં આવીને આનંદ હોય છે એમાંનો એક મેળો ગુજરાતના ત્રણ સુપ્રસિદ્ધ મેળા સોમનાથ સિદ્ધપુર અને બૌઠા પણ દેશમાં એવો કોઈ મેળો નથી કે જ્યાં સાત નદીઓનો સંગમ થતો હોય સાબરમતી હાથમતી અને માસુમ અને જ્યારથી માન્ય નરેન્દ્રભાઈ મોદી શાસન માં આવ્યા આ બહુઠા સાથે પણ માન્ય નરેન્દ્રભાઈ જયારે પીએમ સીએમ નહોતા ત્યારથી અહીંયા આવતા હતા મેળાઓ પણ આવેલા છે તો જ્યારથી મુખ્યમંત્રી બન્યા પછી હવે સાત નદીઓની ઉપરાંત નર્મદાનો પણ સમાવેશ થાય છે એટલે આ સપ્તમ ને બદલે અષ્ટમ નદી કહી શકાય એવો મેળો ભાતીગળ મેળો લોક મેળો છે આ વખતે ભૂતકાળમાં ક્યારે ન હોય એવી સારી વ્યવસ્થા ગ્રામ પંચાયત અભિનંદન આપું છું અમારા આગેવાન અહીંના સ્થાનિક અને વર્ષોથી આ મેળાનું ધ્યાન રાખનારા ભાઈ વિક્રમસિંહ મંડોરા અને અમારા સક્રિય ધારાસભ્ય કિરીટસિંહ ડાભી આ બધાની એક ટીમ દ્વારા નાની નાની બાબતો નું ધ્યાન રાખવામાં આવ્યું છે અને યાત્રાળુને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે ભૂતકાળની મુશ્કેલીઓ દૂર કરીને સરકારી તમામ નિયમો ધારાધોરણોનો અમલ કરીને આ મેળાનું આયોજન કર્યું છે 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 મહત્વ ધ્યાન રાખ્યું આ વખતે વધારે વરસાદને કારણે આ નદીઓમાં પૂર આવ્યા હતા તો અહિયાં એ પાણીના ફોર્સને કારણે ક્યાંક ખાડા પડી ગયા એમાં કોઈ ભોગ ના બને એટલા માટે બહાર કિનારા ઉપર ઉપરની વ્યવસ્થા કરી છે હું માનું છું કે ભૂતકાળમાં આવી વ્યવસ્થા નહોતી અને આજે પણ આવી સુંદર વ્યવસ્થા જ કોઈ મેળામાં હશે એ મેળા નું બીજું પણ મહત્વ છે અહિયાં વર્ષોથી લોકો તો ચાર પાંચ લાખ થી વધારે મોટી સંખ્યામાં આવે છે પણ સાથે સાથે આજથી માંડીને પૂનમ સુધી અહિયાં રોઠાના પાદરમાં રાજ્યભરના ગધેડાઓની લે વેચ અને હરાજી થાય છે મહત્વ છે જેમ રાજસ્થાનમાં છે છે ત્યાં મેળામાં થાય એવી રીતે અહીંયા આ પ્રકારે ગધેડા એની હરાજી અને લે વેચ થાય છે હું તમારા માધ્યમથી ગુજરાતના લોકોને આ મેળો માણવા માટે નું નિમંત્રણ આપું છું આજથી સત્તર તારીખ સુધી બાર અગિયાર થી સત્તર અગિયાર સુધીમાં આપ ગમે ત્યારે પધારો આપણે હું આ વિસ્તારવતી ગામવતી ગામ આપું છું અને નવા વર્ષે નવા વર્ષે આ મેળાનું આયોજન છે આપણે કહીએ છીએ કે દેવ દિવાળી સુધી નવું વર્ષ કહેવાય તો તમારા માધ્યમથી આપ સૌને નવા વર્ષની ખૂબ શુભેચ્છા વ્યક્તિગત સામૂહિક રીતે ઉત્તમ પ્રકારનું આપનું વર્ષ નીવડે એવી શુભેચ્છા